બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રનું અવસાન થયું છે. તેઓ 89 વર્ષના હતા. હી મેન તરીકે જાણીતા આ અભિનેતાના અવસાનથી દેશભરમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. dharmendra લાંબા સમયથી બીમાર હતા. તેમને થોડા દિવસો માટે મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને ઘરે લઈ જવામાં આવ્યા હતા અને ઘરેથી જ તેમની સારવાર ચાલી રહી હતી. ઇયન્સ અહેવાલ મુજબ ધર્મેન્દ્રનું અવસાન થયું છે. તેમના અંતિમ સંસ્કાર પવનહંસ સ્મશાનગૃહમાં કરવામાં આવશે. ધર્મેન્દ્રનું પૂરું નામ dharmendra કેવલ કૃષ્ણ દેઓલ છે. તેમનો જન્મ 8 ડિસેમ્બર 1935ના રોજ પંજાબના નસરાની ગામમાં થયો હતો. ધર્મેન્દ્રને 31 ઓક્ટોબર 2025ના રોજ નિયમિત તપાસ માટે બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. 10 નવેમ્બરના રોજ તેમની તબિયત વધુ ખરાબ થઈ ગઈ. તેમનો આખો પરિવાર તેમને મળવા હોસ્પિટલમાં ગયો. હેમા માલિની, સની દેઓલ, એશા દેઓલ, કરણ દેઓલ, રાજવીર દેઓલ અને અભય દેઓલ બધા હાજર રહ્યા હતા.